પથ્થર મારી મોત ઘાટ ઉતારનાર આરોપીની પોલીસે ધરપકડ કરી વલસાડના ધરમપુર રોડ પર આવેલી ઝેપ્ટો ઓફિસ પાસે એક સ્ટ્રીટ ડોગની હત્યા કરવાના મામલે જીવદયા સંસ્થાએ વલસાડ સિટી પોલીસમાં ફરિયાદ કરતા પોલીસે ભાગડાવાડા ગામના ગ્રીન પાર્કમાં રહેતા મુસ્લિમ યુવાનની ધરપકડ કરી છે વલસાડ શહેરના ધરમપુર રોડ પર આવેલી ઓફિસ પાછળના ભાગે બે સ્વાન અને ચાર નાના નાના બચ્ચા બેઠા હતા જે દરમિયાન સાબિર શેખે કૂતરાને ભગાડવા પથ્થર માર્યો હતો જેને રોકવાનો સહકર્મચારીઓ તેને રોકવાના પ્રયાસ કર્યો પરંતુ એક સ્વાનના માથા અને મોઢા પર પથ્થર મારતા તેનો જમણો પગ તૂટી ગયો હતો અને તેનું મોત નિપજ્યું હતું ઘટનાની જાણ થતા જીવદયા સંસ્થા અને ભારતીય જીવજന്തു કલ્યાણ બોર્ડના પ્રતિનિધિને જાણ થતા પ્રતિક્ષા પટેલ, મીનાક્ષી દેસાઈ, જયેશ ચાંપાનેરી અને કૃણાલ કંસારા ઘટના સ્થળે દોડી ગયા હતા. જે અંગે વલસાડ સિટી પોલીસ મથકમાં પ્રાણી ક્રૂરતા અંગેની ફરિયાદ નોંધાવતા આરોપી સાબિર ભિंडी શેખ જે ગ્રીન પાર્ક, ભાગડાવાડા વલસાડના રહેવાસી છે એમની પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.